આજે મકર સંક્રાંતિ છે, જેના જેના કારણે અમારે ગુજરાતમાં અથવા તો અમારા જે સૌરાષ્ટ્ર પંથકમાં છે, અમારે લાઇટ નથી હોતી, પાવર કટ હોય છે. તો આજે હું પંચાયતે આવ્યો હતો તો થોડાક જૂના પુસ્તકો ખોલ્યા, તો એમાં જૂની વાર્તાઓ હતી. તો મને વિચાર આવ્યો કે એક વાર્તા વાંચું અને તમને પણ સંભળાવું, જેથી કરીને કાંઈક જીવનમાં નવા ઉતાર ચઢાવ, કાંઈક નવું શીખવા જાણવા મળે. પત્રિકા છે વાંચન પત્રિકા, શ્રેણી પહેલી, પુસ્તક દસમું છે. વાર્તાનું ટાઇટલ એવું છે, કેળાનાં છોતરાં. લેખક છે નાનુભાઈ નાયક. બરોબર છે. નનકી એવી વાર્તા છે, એક પેજની છે, પણ ઘણું બધું જાણવા મળે સાહેબ. તો વાર્તા વાંચું છું, તમને ગમે તો પૂરી સાંભળજો. એક ગામ હતું, તેમાં રામજી કાકા રહે. રામજી કાકા નામના એક વ્યક્તિ રહે. રામજી કાકા ગામના આગેવાન હતા. બધા એમને ડાયા ગણે, એટલે કે વિદ્વાન અથવા તો જાણકાર વ્યક્તિ. એકવાર રામજી કાકા બાગમાં ફરવા ગયા, સાથે થોડા કેળા લીધા, સંતરા લીધા. બાગમાં સરસ મજાની જગ્યામાં સારી એવી જગ્યા જોઈને બેઠા. પછી એમણે કેળા ખાધા, સંતરા ખાધા અને છાલ ત્યાંની ત્યાં ફેંકી દીધી. પછી એ ઘરે જવા ઊભા થયા, એટલામાં એક નાની છોકરી ત્યાં આવી. છોકરી ગામની નિશાળમાં ભણે, વિદ્યાર્થી ભણતી હતી તે. એણે પેલા છોતરા જોયા કેળાના, સંતરાના. એ એ જોઈને કહે, અરે રે, આવી સરસ જગ્યામાં છોતરા કેવા ખરાબ લાગે. સાચી જ વાત છે. વળી ચાલતા ચાલતા એના પર કોઈનો પગ પડે તો બાપડાનો હાથ પગ ભાંગી જાય. સ્વાભાવિક છે, પગ પડે એટલે લાગી જાય, વાગી જાય. તો છોકરીએ છોતરા ઉપાડી લીધા, ઉપાડીને દૂર પડેલી કચરા પેટીમાં નાખ્યા. કચરા પેટી પણ હતી તો બાગ તો સારો જ હશે, બરોબર છે. તો રામજી કાકા આ જોઈ રહ્યા હતા. એમણે મનમાં થયું, આખું ગામ મને ડાયો ગણે, વિદ્વાન ગણે, જાણકાર ગણે, ગામનો આગેવાન ગણે, પણ આ છોકરી મારા કરતાં વધારે ડાહી છે. એના કરતાં, રામજી કાકા કરતાં છોકરી વધારે ડાહી ગણાય. તો દરેક વાતમાં જે પારકાનો વિચાર કરે, બીજાનો વિચાર કરે છે, તે જ ખરો ડાહ્યો છે. મતલબ પોતાનો સ્વાર્થ ના ગણી બીજાનો માટે જે વિચારે છે, સમજે છે, બીજા માટે કંઈક ઉપયોગી બને છે, એને વિદ્વાન ગણી શકાય છે. તો આ વાર્તાનો મસ્ત એવો સાર છે. નાની એવી વાર્તા છે. નાનુભાઈ નાયક આમના લેખક છે. તો સારી એવી વાર્તાઓની પત્રિકાઓ છે, જે અવનવું જાણવા મળતું હોય છે, અવનવું શીખવા મળતું હોય છે, જે જીવનમાં ઉપયોગી હોય છે.
તો આ વાર્તામાંથી તમને પણ કંઈક જાણવા મળ્યું હોય તો વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજી નવી વાર્તા સાથે. Thank you.